બાપુ, એક સુંદર મજાનો જાણવા જેવો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે તલવાર વિશેની વિગતવાર માહિતી. તલવારને મા ભવાનીનું સ્વરૂપ માનવામાં આવે છે. બીજા અર્થમાં કહીએ તો તલવાર એ શક્તિનું પ્રતીક છે. એટલે જ તો શાસ્ત્રમાં લખ્યું છે કે મંડણ ધ્રુમ સત ન્યાયરી ખંડણ અનય અનિત, ખલ નાશક શાસક પ્રજા હે અસી તું જગજીત. આપ જ્યારે ઇતિહાસમાં ડોકિયું કરશો ને તો તમને ખ્યાલ આવશે કે જ્યારે જ્યારે આ દુનિયામાં દુરાચાર, પાપ, અન્યાય કે અત્યાચાર, અરાજકતા કે અધર્મ વધ્યો ને કે ફેલાણો ને ત્યારે ત્યારે આ વિશ્વમાં અરાજકતા, અત્યાચાર, દુરાચાર, અન્યાય, પાપ અને અધર્મને નાશ કરવા માટે, સુશાસનની સ્થાપના પુનઃ કરવા માટે કોઈ વીરવર પુરુષ અથવા સ્ત્રી મા ભવાનીના શરણે ગયા છે અને માને માથું નમાવી નમન કરી શક્તિ સ્વરૂપ મા ભવાનીને પોતાના કર કહેતા હાથમાં ધારણ કરી છે અને પ્રાર્થના કરી છે કે હે મા ભવાની, તું તો દુષ્ટોનો નાશ કરવાવાળી છે, તું અધર્મીઓને હણવાવાળી છે, તું રૌદ્ર શક્તિશાળી દુઃખી પ્રજાની રક્ષા કરવાવાળી અને સુશાસન સ્થાપનારી છું. હે મા ભવાની, તને મારા કોટી કોટી પ્રણામ, કોટી કોટી વંદન. મા મારી ભેરે રહો અને મને શક્તિ પ્રદાન કરો. આજે આપણે તલવાર વિશે થોડી જાણકારી મેળવીએ. આમ જોઈએ તો તલવારના મુખ્ય બે ભાગ છે. પ્રથમ ભાગ પાનું અને બીજો ભાગ મૂઠ. હાથમાં પકડાઈને ભાગને મૂઠ અને જે ભાગ થકી વાર કરાય તે ભાગને પાનું કહેવામાં આવે છે. શાસ્ત્રના જાણીતા ગ્રંથ પ્રતાપ શાસ્ત્રાગર અનુસાર તલવારના 8 અંગ છે. પ્રથમ રંગ આસમાની, કાળો, ધુમડિયો, પિંગટ એમ 4 રંગ હોય છે. ત્યારબાદ રૂપ, તે પછી ત્રીજો ભાગ જાતિ, ચોથું નેત્ર, પાંચમું અરિષ્ટ, છઠ્ઠું ભૂમિ, સાતમું ધ્વનિ અને આઠમું પરિણામ. આ મુજબ 8 અંગ તલવારના ગણાવવામાં આવ્યા છે. પરંતુ કાઠી સંસ્કૃતિ મુજબ જો આપણે જોઈએ ને તો તલવારના 12 અંગ ગણવામાં આવ્યા છે અને તેનો બાયલભાઈ ચારણે દુહો પણ દીધો છે.
કલા નથ વાટકી કોટી પીછી પૂતળિયા પાનું, મોર ખોરી મોવટો બાપલ મયાન ધાર બખાનું. તલવારના 12 અંગ છે, જેમાંનું પ્રથમ અંગને નથ કહેવામાં આવે છે, બીજા અંગને કલા કહેવામાં આવે છે, ત્રીજા અંગને વાટકી કહેવામાં આવે છે, ચોથા અંગને પૂતળિયા કહેવામાં આવે છે, પાંચમા અંગને કોટિયા કહેવામાં આવે છે, નવમા અંગને સાપટિયા કહેવામાં આવે છે, સાતમા અંગને મોવટો કહેવામાં આવે છે, આઠમા અંગને મયાન કહેવામાં આવે છે, નવમા અંગને ખોડી કહેવામાં આવે છે, દસમા અંગને ધાર કહેવામાં આવે છે, 11મા અંગને મોર કહેવામાં આવે છે અને 12મા અંગને પાનું કહેવામાં આવે છે. આ મુજબ 12 અંગ ગણાવ્યા છે. નેત્ર તલવારના ઉપરના ભાગે નથ આવે છે અને તેમાં નેત્ર હોય છે. તેને 30 જેટલા નેત્રો કહેવામાં આવે છે, જેને શાસ્ત્રમાં માહિતગાર હોય તે જ નેત્રને ઓળખી શકે છે. નેત્ર આ મુજબ છે: પ્રથમ ચક્ર, બીજું ખડગ, ત્રીજું નેત્ર ગદ, ચોથું નેત્ર પદમ, પાંચમું નેત્ર ડમરું, છઠ્ઠું નેત્ર ધનુષ, સાતમું નેત્ર અંકુશ, આઠમું નેત્ર છત્ર, નવમું નેત્ર પતાકા, દસમું નેત્ર વીણા, 11મું નેત્ર વત્સ, 12મું નેત્ર લિંગ, 13મું નેત્ર ધ્વજ, 14મું નેત્ર ઇન્દુ, 15મું નેત્ર કુંભ, 16મું નેત્ર શાર્દુલ, 17મું નેત્ર સિંહ, 18મું નેત્ર સિંહાસન, 19મું નેત્ર ગજ, 20મું નેત્ર હંસ, 21મું નેત્ર મયુર, 22મું નેત્ર જીવ્હા, 23મું નેત્ર દર્શન, 24મું નેત્ર પુત્રિકા, 25મું નેત્ર ચામર, 26મું નેત્ર શલ્ય, 27મું નેત્ર પુષ્પમાળા, 28મું નેત્ર ભુજંગ, 29મું નેત્ર શૂળ અને 30મું નેત્ર જ્યોત. આ નામથી તલવારમાં નેત્રો હોય છે, જે 30 નેત્રો શાસ્ત્રોમાં ગણાવવામાં આવ્યા છે. ત્યારબાદ તલવારને મ્યાનમાંથી બહાર કાઢો તો તેને મ્યાન ચડવાડિયું કહેવાય. અને તલવારને મ્યાનમાંથી બહાર ત્યારે જ કઢાય છે કાં તો કોઈ આપણે દેવી દેવતાઓની પૂજા, હવન કે યજ્ઞ કરવાનો હોય એ સમયે, અને બીજી વખત ત્યારે કઢાય છે જ્યારે કોઈ દુશ્મન ઉપર વાર કરવો હોય ત્યારે. અને આ બંને કાર્યમાં તલવારને લોહી ચડાવાય છે એવું શાસ્ત્રોમાં નોંધેલું છે. એટલે જ જાણકાર લોકોએ કહ્યું છે કે તલવારને મ્યાનની બહાર કાઢો તો તમારી ટચલી આંગળીનું લોહી ચખાડો અથવા લોખંડ સાથે ખખડાવો, પછી જ પાછી મ્યાન કરો. અત્યારે તો તલવારથી કેક કાપવાની ફેશન કરી છે. ઘણા લોકો આ લોકોને હકીકતમાં તલવારનું ભાન કે મહત્વની ખબર નથી હોતી. તલવાર એ પવિત્ર વસ્તુ છે, મા ભવાનીનું સાક્ષાત સ્વરૂપ છે. એટલે આવા નાદાન અને અણસમજુ લોકોને સતબુદ્ધિ માતાજી આપે. તલવારના નિયમો વિશે વાત કરીએ તો તલવારના ઘણા બધા નિયમો છે. તલવાર મ્યાનમાંથી ઉપયોગ વગર કાઢવી નહીં, નિયમ પ્રથમ. ત્યારબાદ બીજો નિયમ છે, તલવારમાં કોઈ દિવસ તમારું મોઢું જોવું નહીં. ત્યારબાદ ત્રીજો નિયમ છે, જો યુદ્ધના સમયે એ તલવાર પોતાની હાથે જ બહાર આવે ને તો યોદ્ધાનો અવશ્ય વિજય થાય છે અને સામેવાળા વ્યક્તિનો પરાજય થાય છે, એવું શાસ્ત્રોમાં લખેલું છે. ત્યારબાદ ચોથો નિયમ છે કે તલવારને બહાર કાઢી અને ઘીથી અભિષેક કરી પૂજન કરવું જોઈએ. ત્યારબાદ પાંચમો નિયમ છે, સમૃદ્ધિની આશા હોય ને તેણે તલવાર પર રુધિરનો અભિષેક કરવો. ત્યારબાદનો નિયમ છે કે પુત્રની આશા હોય ને તેમણે તલવાર પર ઘીનો અભિષેક કરવો. ત્યારબાદના નિયમ છે કે ધનની આશા હોય ને તેમણે પાણીનો અભિષેક કરવો. માહિતી આપ સર્વે ભાઈઓની જાણ સારું અહીં રજૂ કરી છે અને આપ સૌને આ માહિતી પૂરેપૂરી સારી લાગી હશે એવી આશા રાખું છું. અને આ માહિતી ખાસ કરી અને ક્ષત્રિય ભાઈઓ વિશે ખૂબ જ ઉપયોગી છે. બાપુ, આ હતો તલવાર વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.